સુરતમાં વાવાઝોડાની અસરને લઈ પડેલા ધોધમાર વરસાદ અને સાથે ઉકાઈમાંથી છોડાતા લાખો ક્યુસેક પાણીને લઈ તાપી નદી બે કાંઠે થઈ છે, તો વરસાદને લઈ ખાડીઓ પણ ઓવરફ્લો થઈ નજીક પહોંચતા, જેને લઈને તાપી કિનારે તથા ખાડી કિનારે રહેતા લોકોનું સ્થળાંતર કરાયું છે. જેઓની મેયર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને ખાડી કિનારે તથા તાપી કિનારે અધિકારીઓ સાથે પહોંચી પરિસ્થિતિનો તાગ પણ મેયરે મેળવ્યો હતો. સુરત સહિત સમગ્ર રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. તાપી નદીના ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈ ઉકાઈ ડેમમાં પાણીની થઈ રહેલી આવકને લઈ તાપી નદીમાં પાણી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે થઈ રહી છે. કોઝવે પર તેના રૂલ લેવલથી 3 ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે, જેને લઈ તાપી નદીના કિનારે આવેલા અડાજણના રેવાનગર અને ટક્કાવાળા સહિતના વિસ્તારોમાં રહેતા કિનારે રહેતા લોકોનું સુરત મહાનગરપાલિકા દ્વારા સ્થળાંતર કરાયું હતું, તો શાળાઓમાં તેઓને મુકાયા છે. જ્યારે સુરત શહેર અને જિલ્લામાં પણ પડેલા ભારે વરસાદને લઈ ખાડીઓ પણ ઓવરફ્લો તરફ જઈ રહી હોય, જેને લઈ ખાડી કિનારે રહેતા લોકોનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલી બોઘાવાલાએ અડાજણમાં રેવાનગર અને લિંબાયતમાં સ્થળાંતરિત લોકોની મુલાકાત લીધી હતી અને ખાડી કિનારે તથા તાપી કિનારે અધિકારીઓ સાથે વાતચીત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તાપી નદી અને ખાડીઓમાં પાણીનું સ્તર વધતા જ મેયર હેમાલી બોઘાવાલા દ્વારા સતત લોકો વચ્ચે રહી અધિકારીઓ સાથે વાતચીત કરી પરિસ્થિતિ પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તાપી નદીના અડાજણ વિસ્તારના રેવાનગર, લિંબાયતમાં સીમાડા ખાડી સહિતના વિસ્તારોની રાત્રે જ મુલાકાત મેયરે લીધી હતી અને ચર્ચા પણ કરી હતી.